મારું નામ છે પ્રતાપભાઈ ચોડવડિયા, સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન અને વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનનો પ્રમુખ છું. આજે પીસી બોલાવવાનું એક જ મહત્ત્વ હતું કે અમારા એસોસિએશન દ્વારા એક ભવ્યથી ભવ્ય સ્નેહ મિલન સમારંભ 2025, જળ સંચય જાગૃતિ કાર્યક્રમ, જળ એ જીવન, એમનો જબરજસ્ત પ્રોગ્રામ રાખ્યો છે 19/4/2025ના શનિવારે સાંજે 8 વાગે. એમાં સમારોહના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, સ્વામી સિદ્ધાનંદ સરસ્વતી પરમાર્થ નિકેતન આશ્રમ ઋષિકેશ અને શ્રેષ્ઠીઓ ઉદ્યોગોના જયેશભાઈ દેસાઈ રાજન ગ્રુપ, મુકેશભાઈ પટેલ લેબગ્રોન ડાયમંડ. આ એક ઉપદેશ આપવા માટે કે જળ સંચય, વરસાદી પાણી કઈ રીતે દરિયામાં વહેતું રોકવાનું અને જમીનમાં કેમ ઉતારવું, એના માટેનું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક સપનું, એના સાર્થક કરવા માટે માનનીય CR Patil સાહેબે જે આ ઝુંબેશ ઉઠાવી છે અને એમાં અમે સહભાગી થયા છીએ. એસોસિએશન દ્વારા 3000 બોર અમે કરવાના છીએ. આખા ગુજરાતમાં ગામડે ગામડે બધે બોરનું કરી અને વરસાદી પાણીને કેમ નીચે જમીનમાં ઉતારે એના માટેનું અમે કરી રહ્યા છીએ. એના માટેનું આપણે આ એક પત્રકાર પરિષદ યોજી હતી. તો ખાસ આપને પણ પત્રકાર મિત્રોને વિનંતી છે કે કાલે અમારું જબરજસ્ત લગભગ 8000 લોકો આ ફંક્શનમાં ભાગ લેવાના છે અને કલાકાર કીર્તિદાન ગઢવીનો ડાયરો છે અને આ પ્રોગ્રામ ન ભવનો ભવિષ્યનો બહુ મોટા મોટો સારામાં સારો આ કાર્યક્રમ છે.